પોરબંદરથી એક મોટી ખબર સામે આવી છે. રમેશ છેલાણા અને છેલને પોલીસે વધુ શકંજામાં લીધી છે અને મુશ્કેલીમાં ખૂબ મોટો વધારો થયો છે. શું છે પૂરો મામલો, આવો જાણીએ. જી હા, હાલમાં જ પોરબંદરની ચાર આરોપીઓને પોલીસે ઝડપ્યા છે. મુખ્ય રમેશ છેલાણા. આ તમામની ઉપર પહેલો પોરબંદરમાં પહેલો ગુજસી ટોકનો ગુનો નોંધાયો છે. ગુજરાતમાં અનેક ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે, પરંતુ આ પહેલો એવો ગુનો છે જે પોરબંદરની અંદર રમેશ છેલાણા એન્ડ ગેંગ સામે નોંધ્યો છે. ના રમેશ છેલાણા અને નવ અન્ય લોકો છે. આ તમામ સભ્યો સામે આ ગુજસી ટોકનો કાયદો છે તે લગાવી દેવામાં આવ્યો છે. આ ગેંગના સભ્યો બે ગુનાથી લઈને અઢાર ગુના સુધીના સંડોવણીમાં સામેલ છે. ખૂન, ખૂનની કોશિશ, રાયોટિંગ, આર્મ્સ એક્ટ, ધાકધમકીથી ખંડણી ઉઘરાવવી, આ સહિતના ગુનાઓ આ ગેંગ કરી ચૂકી છે. એલસીબી દ્વારા આ દરખાસ્ત તૈયાર કરવામાં આવી હતી અને જેના પર જૂનાગઢના રેન્જ આઈજીએ મહોર મારી છે. પોરબંદર કોર્ટમાં ગુજસી ટોક કાર્યવાહી હેઠળ કેસ સિટી ડીવાયએસપી ને તપાસ સોંપવામાં આવી છે. ચાર શખ્સોની ધરપકડ રમેશ છેલાણા સહિત કરી લેવામાં આવી છે. ગુજસી ટોક મતલબ કોઈ પણ વ્યક્તિ અથવા ગેંગમાં મળી ઓર્ગેનાઇઝ ક્રાઇમ કરવા કરતો હોય, ધાક ધમકીથી ખંડણી ઉઘરાવતો હોય, આવા ગુનામાં આ કેસ છે તે ફાઇલ કરવામાં આવતો હોય છે. આ ગેંગ સામે અલગ અલગ અનેક ગુનાઓ ના આરોપ છે. રમેશ છેલાણા મુખ્ય લીડર છે. ટોટલ નવ આ રમેશ છેલાણા સામે ગુના ગુના નોંધાઈ ચૂક્યા છે. કાના રાણા છેલાણા, જેની સામે આ ગેંગનો સાગરીત છે, જેની સામે અઢાર ગુના નોંધાઈ ચૂક્યા છે. તો આ જે ગેંગ છે તે ક્રાઇમ કરવામાં માહિર હોવાનું મનાઈ રહ્યું છે અને જેના જ કારણે પોલીસે હવે તેના ઉપર લગામ કસી છે અને ગુજસી ટોકનું શસ્ત્ર છે તે હવે પોરબંદર પોલીસે ઉગામ્યું છે. સાથે જ પોલીસે એક અપીલ કરી છે અને આવા લોકો સામે ચીમકી ઉચ્ચારી છે કે કોઈ પણ ચમરબંધી હોય તેને છોડવામાં નહીં આવે, જેથી કરીને અગર આવા કોઈ લોકો હોય તો લોકો પોલીસનો સંપર્ક કરે, પોલીસને ફરિયાદ કરે, તમામ સામે પગલાં ભરવામાં આવશે. ગેંગની મુશ્કેલીમાં વધારો થયો છે. દોસ્તો, ઘણા બધા લોકોને મેં ગઈકાલે વિડીયો અપલોડ કર્યો હતો, તેમાં કમેન્ટો આવી હતી કે આ કોઈ ડોન નથી, પરંતુ જે પ્રમાણે તેના ગુનાઓ છે અને પોતે તે પોતાનો પોતે ડોન સમજતો હતો, પરંતુ પોલીસે તેને હવે કાબુ કર્યો છે અને તેને હવે કંટ્રોલ કરવા માટે આ ગુજસી ટોકનો કાયદોની લગામ છે તે આ રમેશ છેલાણા ગેંગ સામે ઉગામી છે. તો પોરબંદરથી આ એક મોટી ખબર છે તે સામે આવી છે. દોસ્તો, આવી તમામ ખબરો જોવા આપની યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટામાં જોતા હોય તો ફોલો કરો. ધન્યવાદ.